હંસાબાના જો સાયબર ટ્રકમાં બેહારવાના છે હો. જો બતાવું સાયબર ટ્રક બહારથી. આ ટેસ્લાનો સાયબર ટ્રક છે. જો વિન્ડશીલ્ડ કેવડી મોટી આવે, સોરી, આ ઉપર આગળનો કાચ, આ પાછળનું ટ્રંક આવે. બેવું છે ને હંસાબા?
આવો બેસવું છે.
હાલો તો આવડશે ખોલતા?
હા, ખોલતાય આવડી ગયું મને. જો જો આગળ
અરે વાહ, હાલો બે.
ખુલી ગયો. અને આમ નથી આકડ્યો તોય હાથે ખોલી ગયો.
હા, સખત, એક નંબર હો. પણ હું હંસાબા
આ જો ટેસ હા, ટેસ્લા ગાડી.
સાયબર ટ્રકમાં છે ને બેઠા છે હંસાબા આજે. જો ટેસ્લાનું સાયબર,
હું તો હા સાયબર તો મને નહીં ખબર, હું ટેસ્લા કહું. ટેસ્લા ગાડી.
હા, એ ટેસ્લા કંપની છે એટલે એમ.
હા હા, ટેસ્લા કંપની
એટલે જો આ કેવડી મોટી સ્ક્રીન આવે, આની મોટી સ્ક્રીન આવે, આ બધું ઓટોમેશન ઘણું બધું આવે આમાં.
મોટી આવે. અને આ ગાડી એમ કે જાતે ચાલે.
હા, એ હમણાં કૌશલ જોજો ને.
હા, હાવ જાતે ચાલે. કોઈ વસ્તુને એક બ્રેક ની એનું ધ્યાન રાખવાનું એ નહીં.
ના ના, એ નહીં, ઓટોમેટિક બ્રેક લાગે, સમજ્યા તમે?
ઓકે, હા, બરાબર
હમણાં હમણાં જોજો હું કરું એટલે જો અત્યારે ચાલુ કરું છું અહીંથી. આ જો આગળ લેવું હોય ત્યારે, પાછળ લેવું હોય તો પાછળ. જો અત્યારે પાછળ બતાવે છે, સમજ્યા?
બરાબર. હા, પાછળ બતાવે. હા હા,
અત્યારે તો હું કહું છું, હમણાં ઓટો ડ્રાઈવ ચાલુ કરું ને પછી જોજો.
હાવ જાતે આપણે બેસવાનું અંદર, એવી રીતે જ ગાડી ચાલે.
હા, ખાલી આપણે અંદર. હા,
હા, કેવું નવીન નવીન મોડલ નીકળે છે ને કેવા આ વૈજ્ઞાનિક લોકો કેવા સાધનો કાઢે છે, જોયું ને?
એ તો છે જ તે.
આ આધુનિક.
જો અત્યારે હવે છે ને હું સેલ્ફ મોડમાં કરું છું, એટલે ઓટો એફ એફએસડબલ્યુ કે full full automation drive, F A W કહે છે આ લોકોને. એટલે જો અહીંયા ઓટો પાયલટ, ઓટો પાયલટ દબું છું અહીંયા અને આપણે ચીલ રાખીએ છીએ, ઓકે. અને નેવિગેશન નાખી દઈએ હમણાં. ઉભા રહ્યો, નેવિગેશન ક્યાં ગયું? એટલે ઓટો પાયલટ નાખો. યપ, આ બધું રેડી છે. અને હવે નાખી દઈએ નેવિગેશન. નેવિગેશન આપણે નાખીએ અહીંયા નજીકને નાખી દઈએ છે, ઓકે. એટલે હવે સ્ટાર્ટ.
હવે સીધી હાલશે એમને.
હવે ઓટોમેટિક હમણાં શું બતાવું.
હા, જાતે જ હાલે,
હમ જો હવે ઓટોમેટિક ચાલે છે, હું કાંઈ જ નથી કરતો. જો
કાંઈ નહીં, એમને બેઠા છે જો.
આમ બેઠા રહી, જો
હા,
Now turn left onto Cedar Lane.
automatic હમણાં આમ જો
ગાડી ચાલે મળી ગઈ એટલે જાતે વળી જાય જો. હા, રાઉન્ડમાં એની જાતે વળી જાય.
ઓટોમેટિક બ્રેક લાગી જાય. જો ઓટોમેટિક વળે છે,
હા, જો હવે આ બાજુ વળે છે જો.
સ્ટોપ સાઇન આવી ગઈ, ઊભી રહી ગઈ. હું કાંઈ જ નથી કરતો, ઓટોમેટિક બ્રેક લાગે છે, ઓટોમેટિક હાલે છે.
In six hundred feet, turn left onto North Hawthorne.
વન સાહેબ, હા, હું કાંઈ જ હાવ જ જાતે એમ જો, કાંઈ જ નહીં, હું કાંઈ જ નથી કરતો, ઓટોમેટિક બધું ચાલે છે, સમજ્યા?
હા, જાતે જ જાતે જ. હા, ચાલે છે.
એમ.
કેવી કેવી ગાડીઓ નીકળ્યું હે.
અને આ જો આજુબાજુ વાહન દેખાવે ને એ ઓલરેડી છે, એટલે જો આ સ્ટોપ સાઇન આવી એટલે અહીં જો ઊભી રહી છે.
હા, આ સ્ટોપ પાડે છે.
હા, આ ઓટોમેટિક અહીંથી વળાંક લઈ લે જો, કેમ કે મેપમાં કહે છે ને વળાંક લેવાનું, એટલે જો હા જો હું અડતોય નથી હો, જો
હમ, બતાવે. હા, રસ્તાય બતાવે.
એ જો ગોળ ફરી લે આખું. એટલે ખાલી સામે જ ગાડી આવે છે ને એટલે વાટ ઊભું છે. હમણાં ક્લિયર થાય એટલે જો
પૈડું જાતે ફરી
In five hundred
જાતે ફરે,
જાય છે જો.
feet, turn left onto
steering જાતે ફરે એમ.
હા, બધું. હા હા, આપણે હાથ નહીં અડાડવાનો.
West Sheffield Avenue.
કાંઈ જ નહીં કરવાનું, કાંઈ એટલે કાંઈ જ નહીં એમ. તમે ગમે એવા હાઈવે ઉપર હો, બધું જ તે.
હમ
Now turn left onto West Sheffield Avenue.
Tesla એટલે ટેસ્લા,
ટેસ્લા એટલે ટેસ્લા.
નામ જ ટેસ્લા. ટેસ્ટ થી ચલાવો ગાડી એમ નામ જ ટેસ્લા એટલે ટેસ્ટ થી બેસીને ચલાવો.
અરે વાહ. પણ એમને એટલે એમ આપણે કોઈ દી નું જોયું એમ કે આ જાતે ગાડી હાલે, જાતે ઓલું થાય, સમજ્યા તમે?
હા હા લઈ હા, એવું તમે કોઈ દી નહીં જોયેલું તમે લોકો છોકરા.
એટલે તમે હું અમે છોકરા આવે નહોતું જોયું, આ પહેલી વાર એમ.
હા હા
એટલે એટલે આમ મકાવી એટલે હવે તો જોયું, પણ પહેલા એમ આજથી બે વર્ષ પહેલા અમે નહોતું જોયું એમ, સમજ્યા એમ.
હા, બરાબર. હવે આ મોડલ નીકળ્યું કેટલા વર્ષ થયા?
આ ગયા વર્ષે જ આવ્યું છે.
હા બરાબર. એટલે હા હા, તરત તે તો જોઈ લીધું ને અમે જોઈ લીધું જો નવું
હા,
In five hundred feet, turn right onto Sterling Boulevard.
model. એટલે કહું છું બે વર્ષમાં નવો અને નીકળ્યું હોય ને વહેલું તો આપણને ખ્યાલ ન હોય.
એટલે એવું નહીં, પણ આ આ ગાડી આમ જાતે હાલે ને આમ સેલ્ફ, એટલે જો અહીં જો બધી હાથે ગાડી આવે છે ને એ બધી આમાં દેખાય છે.
હા એમ. હા હા, સાઈડમાં એમ જાતે જ હાલે છે જો, કોઈ હાથ જ નહીં અડાડવાનો.
હા, જાતે કાંઈ નહીં, બ્રેક ઉપર એ કાંઈ પગ પગ નહીં, જો નીચેથી બ્રેક ઉપરથી પગ લઈ લીધો છે.
જો હા,
Now turn right onto Sterling Boulevard.
એટલે બધું આમ
બનાવનાર કોણ હશે આ? એમ બનાવટ હા, એન્જિનિયર એટલે જ ને, આ એન્જિનિયરો.
બનાવવાના આપણે અમારા જેવા આ એન્જિનિયર બધા. જો આ સ્ટોપ થઈ ગઈ, પાછી હાલવા માંડી, એ બધું ઓટોમેટિક હો. અને આ આ ગાડી છે ને મમ્મી,
હા,
In five hundred feet, turn left to stay on Sterling
stainless સ્ટીલની બની છે.
કેવું ટેલેન્ટ
Boulevard.
સ્ટીલ સ્ટીલની બની છે.
ટેગ સ્ટીલની?
આપણે કેમ ઓલા સ્ટીલ આવે, એટલે આમાં તમે માથું મારો ને તો માથું તૂટી જાય, પણ આમ કાંઈ ન થાય, સમજે?
ઓકે, હા બરાબર. એમ હા હા બરાબર.
ગમે એવો ગોબાબો ન પડે.
તો જેટલી મોંઘી હોય, મોંઘી હોય ને તો જેટલી મોંઘી
આ આ બહુ મોંઘી મોંઘી ગાડી એમ.
Now turn left to stay on Sterling Boulevard.
મોંઘી એટલે તો જેવી રીતે બનાવટી હોય ને એ પ્રમાણે ભાવ હોય.
હા, અને આપણે હજી ગુજરાતમાં એક જ ગાડી આવી છે આવી.
હા હે છે હા, તો તો હજી ગુજરાતમાં એક ગઈ તોય હવે આ જાહેરાત થાય ને આગળ હવે.
હા, હજી બીજે ક્યાંય નથી આવી, ખાલી ખાલી એક જ. હા, એટલે એમ નહીં, પણ આ મળતી જ નથી ત્યાં. આ તો બહારથી મંગાવી ને કેમ,
બરાબર.
Now turn right to stay
સમજ્યા?
હા, કોક હોય એને લીધેલી હોય
on Sterling Boulevard.
હા, જો આપણે આવી ગયા છે અહીંયા, એટલે જો ધીમે કરીને અંદર પોગાડ દે.
બરાબર. કેવી નવીન ગાડી જો તો ખરા, નો જોયો એવી આ સમયમાં જોવા મળે છે અમને તો.
હા હા, એ તો એવું જ ને. અને આ પાછી ઇલેક્ટ્રિક છે.
Now turn left.
હા ઇલેક્ટ્રિક. હા હા, પાવર છે ને.
ઇલેક્ટ્રિક એટલે આમ આમ જો આમ જો હાથે હાથે હો, આમ જો અંદર આમ હાથે હાથે ઓલું લે છે
હા ફરે છે.
અને હાથે હાથે તો ફરી જાય. અને આ કોઈક બાજુમાં ગાડી આવે ને એટલે જો અવાજ કરે જરીક.
આમાં આ નહીં પેટ્રોલ નહીં ડીઝલ
Destination is on the left.
નહીં, ઇલેક્ટ્રિક ઇલેક્ટ્રિક.
અને ઇલેક્ટ્રિક થી ચાલુ, ઈ ઘરે ચાર્જ હોય. હા એટલે કહું છું નહીં પેટ્રોલ આવી ગયું બરાબર.
હા, એટલે એટલે ચાર્જિંગ વાળું હોય. જો આપણે જે ડેસ્ટિનેશન નાખ્યું હતું ને આવી ગયું છે, સમજ્યા એમ.
હા
હવે આમાં આપણે જોઈએ કે ઓટોમેટિક પાર્કિંગ એ થાય છે, પણ હવે જોવું પડશે એ કઈ રીતે થાય છે, સમજ્યા?
હમ. ટેસ્લા એટલે ટેસ્લા હો બાકી.
<laughs> મજા આવી ને મમ્મી?
આવો મજા આવી. ટેસ્લા એટલે ટેસ્લા ચાલે તો એમ ખબર ન પડે.
હા, એક બહુ સાયલન્ટ, અવાજ ન કરે એકદમ.
હા હા, અવાજ ન, પાણી રેલાઈને ઘોડે ચાલે, હાલે છે.
હમ હમ
તો ટેસ્લા એટલે ટેસ્લા, નામ ઈ છે, બનાવટ ઈ છે ને બધી. વૈજ્ઞાનિક લોકો, એન્જિનિયરો.
એટલે જા કેમેરા બધા ઓલા દેખાય અને આખી તમારે આખું છે ને આમાંથી ઓલું કરી શકો બધું કે ડાયનામિક, તમારે કલર ચેન્જ કરવો હોય તો કલર કરી શકો, સમજ્યા? એવું બધું અહીંથી. પછી જો તમે સીટ છે, સીટ બતાવે તમારે.
આખી ગાડી, હા.
નહીં, આમાં બતાવે કે તમારે ગરમ સીટ કરવી છે, ઠંડી કરવી છે, બધું અહીંથી કરી શકો, સમજ્યા?
તો ઓકે, બરાબર, હા, એમાં તો.
આ રીતે ડિસ્પ્લે તમારે કેવી રાખવી છે, એવું એવું બધું અહીંથી બતાવે. ખબર પડી ગઈ? એમ એમ છે ને બાકી.
હા, બાકી એમ છે ટેસ્લા.
એટલે તમને ગાડીનું સેટિંગ ગમે એ કરવું હોય ને, આપણે તમારે આપણે ગાડી સેટિંગ ગમે એ કરવું હોય ને, બધું અહીંથી જ તે. જો કે તમારે શું કહેવાય, સ્ટેરિંગ એડજસ્ટ કરવું છે, સ્ટેરિંગ અહીંથી એડજસ્ટ થઈ જાય. જો ખાલી સમજો, એટલે સમજે, સ્ટેરિંગ એડજસ્ટ, મિરર ચેન્જ કરવા છે, મિરર થઈ જાય બધું અહીંથી. બધી લાઇટ આપણે ચેન્જ કરવી છે, હાઇટ ચેન્જ કરી. આમ જો આ આ નવું ફીચર છે, આપણે નથી જોયું કોઈ દી, કે હાઇટ તમારે લો, મીડિયમ કેટલી રાખવી છે એમ. એટલે જો ઓટોમેટિક સેટ થાય છે. એટલે આખો ટ્રક છે ને નીચે ઉપર થાય આખો એમ. હેડલાઇટ, એટલે આ આ બધું એમ અ, મસ્ત છે. બધા એ લોકોના ફીચર્સ બહુ સારા છે, મજા આવે એવા એમ. અને આની કીક હું ખબર મમ્મી?
હમ.
આ ફોન જ, ફોનમાં જ ચાવી, તમારે ચાવી નહીં રાખવાની.
હે? નહીં, સાવી નહીં.
ના, ચાવી નહીં.
આપણે ઓલી ગાડીને સાવી હોય.
એટલે આને ફોનમાંથી જ લોક થઈ જાય, અનલોક થઈ જાય. ખબર પડી ગઈ?
ઓકે,
એવું એવું. એટલે બહુ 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 સરસ છે એવું.
ઓલી સાવી હાસવી.
હોવ, મજા આવી ને?
હા, સારી ગાડી, સારી, સારું લે તે ગાડી મને બેસાડાય ટેસ્લા ગાડીમાં.
હાલો તૈયાર. મજા આવી ને?
હા, મજા આવી. તમે ક્યારે બેસો તે?
હો, એ તો એવું.
બરાબર છે ને?
ના ના, નવું આપણે નવું જોઈએ ને કાકી એમ.
હા, એમ.
એટલે આ આ- આખું સ્ટેનલેસ સ્ટીલ જ છે, સમજે એમ.
આપણું મોડલ સ્ટીલ જ. હમ.
આકાર જોવો ને, રમકડા જેવો આપ્યો છે.
આમાં ખબર ને એવું ન પડતું હોય ને.
નો ભલે પણ બહુ હાઈ હોય, પણ આમ બહુ બહુ ભારે માં, એટલે નકર આમ જાતું ન
આમ તો હા, એમ આ આંધી ચાલુ ગાડીમાં આપણે ઓલી ગોબા ન પડે, આમાં ન ઓલું થાય.
નહીં, એમ નહીં, ન થાય એમ.
એનું મોડલ જ જોતા લાગે, રમકડું લાગે.
હવ હવ રમકડું લાગે.